નલ સે જલમાં ભ્રષ્ટાચાર, કામદારોને એના કામના કલાકના પ્રમાણમાં વેતન નથી મળતું, કોન્ટ્રાક્ટ પ્રથાના નામે કામદારોનું પણ શોષણ થઈ રહ્યું છે. ક્યાંક રસ્તા તૂટે છે, ક્યાંક પાણીની ટાંકી તૂટે છે, ક્યાંક બ્રિજ તૂટે છે. ચારે તરફ ભાજપના ભ્રષ્ટાચારના ખુલ્લા પુરાવા મળી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં, સમગ્ર વિસ્તારમાં યાત્રા ફરી તો જંગલ જમીન અધિકારનો કાયદો, વન અધિકારનો કાયદો કોંગ્રેસની યુપીએ સરકારે 2006માં લાયા. આજે 20 વર્ષ પછી પણ આ આદિવાસી સમાજને એના જંગલ જમીનના અધિકાર નથી મળતા. સૌથી વધારે કુપોષણ આ આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં છે. શિક્ષણની વ્યવસ્થાઓ નથી, આરોગ્યની વ્યવસ્થાઓ નથી, ચારે બાજુ લોકો આક્રોશમાં છે. ત્યારે જે આજે ભરૂચ અને નર્મદા જિલ્લામાં આવ્યા, નર્મદા જિલ્લામાં પણ આપ સૌ જાણો છો કે અહીંયા નર્મદાનો ડેમ છે, જેના પાણી છેક રાજસ્થાન સુધી પહોંચે છે, પણ આ જિલ્લાના લોકોને પીવાના પાણીની પણ સમસ્યા છે, સિંચાઈની પણ સમસ્યા છે. જેમણે જમીન આપી, જેમણે ગુમાવ્યું, એ લોકો આજે તરસ્યા છે. એ લોકો આજે પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે લોકોની જમીનો હડપ કરી અને અહીંના લોકોને રોજગાર માટે ત્યાં સંઘર્ષ કરવો પડે છે. પોલીસ અને પ્રશાસન બધી જ રીતે લોકોને હેરાન પરેશાન કરે છે. આજે ભરૂચમાં રજૂઆત થઈ કે જે કંપનીઓ આવી, સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો. સરકારની 85% સ્થાનિક યુવાનોને રોજગાર માટેનો પરિપત્ર છે, પણ બધી જ કંપનીઓ આ સરકારના પરિપત્રને ધોળીને પી ગઈ છે. ખનન માફિયાઓ બેફામ છે, ભૂમાફિયાઓ બેફામ છે. જમીન સંપાદનમાં ખોટી રીતે એને કરાવીને વધારે પૈસા લેવાના કરોડો રૂપિયાનું કૌભાંડ ભાજપના નેતાઓને મળતિયા કરી રહ્યા. ત્યારે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી લોકો ખુલીને આ યાત્રામાં જોડાઈ રહ્યા છે, પોતાની સમસ્યાઓ, ભ્રષ્ટાચાર, ગેરવહીવટના પુરાવા આપી રહ્યા છે. બુલંદ અવાજે લડવાના જજ્બા સાથે લડાઈની તૈયારી કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં ગાંધીનગર કૂચ કરવાની થાય તો ગાંધીનગર કૂચ કરવા પણ યુવાનો, મહિલાઓ, આદિવાસી સમાજના લોકો, સર્વ સમાજના લોકો આ દક્ષિણ ગુજરાતની યાત્રામાં જોડાઈ અને પોતાનો બુલંદ અવાજ રજૂ કરી રહ્યા છે.